નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને Zatpat News. અમે આવ્યા છે વિજલપુરની અંદર અને વિજલપુરમાં છે ધીરુભાઈની ગલી નંબર 2. બ્લોકનું કામ ચાલી રહ્યું છે. ખૂબ સારું કામ કહેવાય, કારણ કે બ્લોકનું કામ થઈ રહ્યું છે. વિજલપુરમાં વિકાસ થતો હોય એવું લાગી રહ્યો છે, પણ વિકાસ પાછળનો ભેદ આપણે જાણીએ, કારણ કે વિકાસની પાછળનો ભેદ જે ખરો ને એ જાણવો પણ ખૂબ મહત્વનો છે. ટેન્ડર કંઈક એવી રીતે પાસ થયું છે, મળતી માહિતી મુજબ જે ટેન્ડર પાસ કરવામાં આવ્યું છે એની અંદર 80% નવા બ્લોક બેસાડવાના છે અને 20% જે જૂના સારા હોય એ વ્યવસ્થિત કરવાના છે. પણ જ્યારે પરિસ્થિતિનો તાગ મેળવવા માટે આવ્યા ત્યારે આજે અહીંયા નથી તો કોઈ સુપરવાઇઝર કે નથી કોન્ટ્રાક્ટર. સુપરવાઇઝર બિલ્લી મોરાનો છે અને એ માંદો છે, ઘરે આરામ કરે છે, રજા પર છે. અને કોન્ટ્રાક્ટરને પૂછવામાં આવ્યું તો કોન્ટ્રાક્ટરનું નામ છે આકાશભાઈ અને એ બેઠા છે મહાનગરપાલિકાની અંદર બાંધકામ શાખામાં, કારણ કે કદાચ બિલ પાસ કરાવવાના હશે એટલે ભાઈ કેવું છે કે ભાઈ આખો દિવસ નીકળી જશે તો કઈ વાંધો નહીં. આપણે સ્થળ તપાસ કરવા માટે પહોંચ્યા અને જોયું તો બ્લોક બેસાડવામાં આવી રહ્યા છે, પણ સ્થાનિકોનું શું કેવું છે ને એ પણ જાણવું ખૂબ મહત્વનું છે, કારણ કે જ્યારે સ્થાનિકોએ રહેવાનું છે, સ્થાનિકોની સમસ્યા છે, એની સમસ્યા નિવારણ માટે બ્લોક બેસાડવામાં આવી રહ્યા છે. 80-20 નો રેશિયો પાસ કરવામાં આવ્યો છે. શું પરિસ્થિતિ છે એ જાણીશું. બેન, શું નામ છે આપનું?
મારું દીપાબેન.
દીપાબેન, તમે રજૂઆત કરી, રજૂઆત શું હતી? ક્યાં પાણી ભરાય છે, શું બદલવા કીધું તમે?
ઉપર પેલા જો પાણી આવે તો અમારા આંગણમાં બધું ભરાઈ જતું રહે, એ બધું પાણી નીકળી જવા જોઈએ. એટલે અમે કીધું કે પૂરું કરવાનું હોય તો પૂરું કામ કરો, અડધું હું કામ કરતા? એ લોકો કહે કે રિપેરિંગ કામ કરતા છે. અમે કીધું આવું કેવું રિપેરિંગ કામ કરતા છે? જ્યાં ખાડો હતો તો બરોબર કરો. એ વરસાદમાં અમારે તકલીફ થાય, કોઈ પાણી છાંટે એટલે પાણી જમા થઈ જતું રહે ને ત્યાં. તો એ લોકો કહે કે રિપેરિંગ કામ, રિપેરિંગ કામ. કયું રિપેરિંગ કામ હોય? ઉપરથી તો તમારો આખો રોડ બનાવવાનું જ આવે ને, તો પણ આખું રોડ બનાવવાનું, અડધું છોડવાનું, અડધું બનવાનું, અડધું છોડવાનું, અડધું બનવાનું, આવું થોડું ચાલે કે?
અને એ તમને દ્રશ્યમાં પણ અમે બતાવીશું કે કયા જૂના બ્લોક છે, કયા નવા બ્લોક છે અને કઈ જગ્યાએ ખાડો છે. તમે અત્યારે આ જગ્યાએ જોશો તો તમને દેખાશે કે રીતસરનો ખાડો છે. અહીંયા તમે જોશો તો તમને દેખાશે કે રીતસરનો ખાડો છે. એક સરખો સ્લોપ નથી, એક સરખો કોઈ ઢળાણ નથી અને એ તકલીફ જે ખરી એ આ ગૃહિણીઓએ ભોગવવાની હોય છે, કારણ કે એમના ઘરની આગળ જે ખરી આ પરિસ્થિતિ હોય છે. તમે જોઈ શકો છો કે નવા કયા છે, જૂના કયા છે. એટલે કેમેરા પર્સન તો તમને બતાવશે જ, પણ ત્યાં સુધી લોકોની સાથે વાતો કરીએ અને લોકોની વ્યથા જાણવાનો આપણે પ્રયત્ન કરીશું. બેન, શું નામ છે તમારું?
જ્યોતિબેન.
જ્યોતિબેન, શું તકલીફ છે?
કઈ નથી, આ બ્લોકનું જ છે. અહીંયા બહુ પાણી સાચી જાય અહીંયા આ સાઈડમાં, અને પેલું આ બાજુથી આ ખાલી સાઈડ બરાબર કરવું જોઈએ સાઈડમાં. હા.
જ્યાં સારા છે કાઢી નાખવામાં આવે છે અને ખાડા ટીકડા છે એમને એમ રહેવા દેવામાં આવે છે. ભાઈ, શું નામ છે તમારું?
પંડિતભાઈ.
પંડિતભાઈ, તમે જે પ્રમાણે કહો છો એ પ્રમાણે કે તમે રજૂઆત કરી તો લોકોએ શું જવાબ આપ્યો?
તો એ કે અમારે ત્યાં ખાલી રિપેરિંગ કામ માટે જ આપેલું છે. તો અમે તો આ નથી ના જ પાડે કે આ નથી કાઢવાનું, આ બી ના પાડતા હતા. પછી આ જબરદસ્તી અમે કઢાવ્યા.
જ્યાં સારા છે ત્યાં કાઢે ને બીજાની ત્યાં નહીં કાઢે. કેમ નહીં કાઢે? હા, બનાવો તો આખો બનાવો, નીતિ નહીં બનાવો, જેમ છે તેમ જ ચાલવા દો ને. કેમ કે ગાડીવાળા બી જોરમાં ચલાવે પછી.
ભાનુબેન, આ મેઇન રોડ છે, લોકો અહીંથી રોજ આવજાવ કરે છે, બરાબર? કેટલી તકલીફ પડે?
બહુ તકલીફ પડે, પાણી ની જતો છે, ઉપર નીચે રોડ છે. અમે પેલા ખોદાને કીધું, એ કેટલા વખત ગઈ મેં કહેવા માટે, એ લોકોને તો પેલા વટલો બી નહીં ખોઈ દઉં. પેલા પાણી જમા થતું છે અમારું ત્યાં. મેં બે ત્રણ વખત કીધું મેં એને ભલે ભાઈને બી, એટલે પાણી.
તો સાથે જ તમે જુઓ તો જે ગટરની કુંડીઓ છે, ગટરની ઢાંકણા છે, એની આજુબાજુની પરિસ્થિતિ તમે જુઓ, દરેક જગ્યાએ તમને ખ્યાલ આવશે કામ ચાલુ છે, કામ પૂરું નથી થયું, એ લોકો જતા પણ નથી રહ્યા. પણ મૂળ કહેવાના ભાવ છે કે 80-20 નો રેશિયો જે પ્રમાણે અમને માહિતી પ્રાપ્ત થઈ છે તો તે પ્રમાણે કે 80-20ના રેશિયા પ્રમાણે આ રિપેરિંગ કામ અથવા તો નવું કામ જે આપવામાં આવ્યું છે, જે બ્લોકો લગાવવામાં આવી રહ્યા છે અને પરિસ્થિતિ એ જ છે, કારણ કે સુપરવાઇઝર બી નથી, કોન્ટ્રાક્ટર બી નથી અને મહાનગરપાલિકાનો કોઈ એન્જિનિયર બી નથી. ગલી બતાવી, કામ બતાવ્યું, ગાયબ થઈ ગયા, હવે બધું રામ ભરોસે. એટલે પછી આવું જ થાય ને, તો એક જગ્યાએ ટેકરો રહી જાય, બીજી બાજુ ખાડો રહી જાય, લેવલ કરતા નથી ને એના કારણે થઈ અને પાણીનો જળભરાવ થાય અને પાણીનો જળભરાવ થાય અને લોકો પરેશાન થવું પડે. તો આવું કામ શા માટે? જ્યારે કામ ચાલે છે ત્યારે શા માટે એન્જિનિયર હાજર નથી, શા માટે સુપરવાઇઝર હાજર નથી, શા માટે કોન્ટ્રાક્ટર હાજર નથી? સ્થળ પર કોઈ જ નથી. સુપરવાઇઝર માંદો છે, બીલીમોરાથી આવે, ઘરે બેઠો છે. કોન્ટ્રાક્ટર કદાચ બિલ માટે મહાનગરપાલિકામાં છે ને એન્જિનિયરનો કોઈ અતોપતો નથી. હવે જઈશું સીધા મહાનગરપાલિકામાં, ત્યાં જઈ અને જાણીશું. નિહાળતા રહો navsari live એક વિરામ બાદ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. અમે આવી પહોંચ્યા છે મહાનગરપાલિકાની કચેરી ખાતે અને આકાશ પટેલ છે જે બીલીમોરાના વતની છે અને એમને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. આકાશભાઈની સાથે વાતો કરીશું. આકાશભાઈ, કઈ રીતે કોન્ટ્રાક્ટ તમને આપવામાં આવ્યો છે?
શું?
કઈ રીતે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તમને?
રિપેરિંગ કરવાનું છે.
એ રિપેરિંગમાં શું કહેવામાં આવ્યું છે?
રિપેરિંગમાં જે ગટર લાઈનનું કામ થયું હોય તેમાં બ્લોક બગડી ગયા, તેટલું રિપેર કરવાનું આપણે.
તો ઘણા બધા નવા બ્લોક નાખો છો તમે ત્યાં.
હા, જેટલું ભાગ અમુક હવે આજુબાજુ થોડુંક થોડુંક સાફ કરીને કરવા પડે ને આપણે.
હા, તો જે સ્થાનિકો જે કહે છે કે ભાઈ અહીંયા પાણી ભરાય છે, અહીંયા લેવલ બરાબર નથી, તો એ કેમ રિપેર નથી કરવામાં આવતું?
મેચ કરવા. રિપેર કરવામાં જ આવશે. પાણી સ્લોપ પ્રમાણે એ લોકોનું.
જે પ્રમાણે આપણે ત્યાં ગયા, આપણે સ્થળ તપાસ કરી, આપણે જોયું, લોકોએ કહ્યું એ તમે પણ જોયું અને આ છે કોન્ટ્રાક્ટર ભાઈ અને એમનું જે કહેવું છે એ પણ આપણે સાંભળીએ. જી હા, લોકોનું કહેવું છે કે અહીંયા ખાડો પડે છે, અહીંયા પાણી ભરાય છે, આ અમને લેવલ કરી આપો, એ ચોખ્ખી ના પાડી દેવામાં આવી એવા આક્ષેપો સ્થાનિકોએ લગાવ્યા છે, જે અમારા અહેવાલની અંદર, જે અમારા કેમેરામાં છે. શું જણાવશો તમે?
અમારા કામમાં જેટલું બ્લોક બગડી ગયા છે તેટલું રિપેર કરવા કીધું છે, એ પ્રમાણે જ મંજૂર કરી રહ્યું છે ટેન્ડર.
વિજલપુરમાં એક તો વિકાસ થતો નથી, માંડ માંડ બ્લોક બદલાવાના વારો આવ્યો. દિવાળી પહેલા બ્લોક બદલાય, લોકોની અંદર આનંદ હતો કે ચાલો અમારી ગલી સુધરી જવાની, પણ ત્યાંની વ્યથા તો લોકો કંઈક અલગ જ કહે છે.
દિવાળી પહેલા.
આપણે અહીંથી નથી અટકતા, આપણે ઓફિસરને બી પૂછશું અને એમની પાસેથી બી જવાબ માંગીશું. પણ તમે કેમેરા પર આવ્યા, તમારું સ્ટેટમેન્ટ જોઈએ તો તમે જનતાને પરફેક્ટ મૂકો, કારણ કે જનતા એમ કહે છે કે ભાઈ અમારું કોન્ટ્રાક્ટર નથી સાંભળતા. તમારે શું કહેવું છે?
ના ના, અમને જે કામ સોંપવામાં આવ્યું તે પ્રમાણે નિયમ પ્રમાણે કામ થતું છે.
ભાઈનું કેવું છે કે મને જે કામ સોંપવામાં આવ્યું છે નિયમ પ્રમાણે કામ થાય છે, સુપરવાઇઝર નથી, કોન્ટ્રાક્ટર નથી, એન્જિનિયર નથી, ત્રણમાંથી એક પણ ત્યાં સ્થળ પર નથી. શું જણાવશો?
સવારે જ મેં ત્યાં જઈને જ આવ્યો ત્યાંથી આટલે નગરપાલિકામાં આવ્યો છું.
બિલ બાકી છે એટલે લેવા આવ્યા દિવાળી પહેલા?
દિવાળી પહેલા બિલ લેવા.
દિવાળી પહેલા બિલ લેવું પડે ભાઈ, એમણે બી ઘરના મૂકવાના નથી આવતા, એમને પણ કારીગરોને ચૂકવવાના હોય છે, એમની પણ વાત સાચી છે. પણ અહીંથી નહીં અટકી, આપણે આગળ સુધી જશું અને અધિકારીને પૂછશું કે શું કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, આમાં જનતા ખોટી છે, કોન્ટ્રાક્ટર ખોટો છે કે અધિકારી ખોટો છે? સ્થળ તપાસ કરી મહાનગરપાલિકા પર આવ્યા, હવે વારો છે અધિકારીનો.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. કચેરીમાં આવ્યા છે પણ કચેરીમાં અધિકારી હાજર નથી, કામ માટે બહાર ગયા છે. કિરણભાઈ બ્લોકનું કામકાજ સાચવી રહ્યા છે. આપણે એમને પણ પૂછવાનું હતું ને જાણવાનું હતું કે ભાઈ કઈ રીતેનો વર્ક ઓર્ડર પાસ કરવામાં આવ્યો છે, કારણ કે જનતા કહે છે કે ભાઈ અમારું સાંભળવામાં નથી આવતું, કોન્ટ્રાક્ટર કહે છે મારે જે પ્રમાણેનો વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે એ પ્રમાણે જો કામ કરું છું તો પછી અધિકારી પાસે મળવાનું હતું, પણ અધિકારી અત્યારે હાજર નથી. અધિકારી આવશે ત્યારે એમને પણ પૂછવામાં આવશે અને એમને પણ જાણીશું કે ભાઈ કઈ રીતેનો વર્ક ઓર્ડર પાસ કરવામાં આવ્યો છે અને શું કામ આપવામાં આવ્યું છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને Zatpat News. કેમેરા પર્સન યશ સાવંતની સાથે હું મહેશ ભટ્ટ.